કેમ છો? તો ફરીથી આવી ગયા છે નવા બ્લોગમાં. અને તમને કાલનો બ્લોગ જોઈએ છે કે અમે આવ્યા છીએ લગ્નમાં. અને આ જો મારા ફુવાનો છોકરો, આનું નામ પલ છે. એટલે પલ્સ ખાઈને એનું નામ નથી પલ પડ્યું, એનું નામ પલ છે. કેટલામાં ભણશો? હાલ તો હવે આપણે જવાનું થાય. હાલ દાંત કાઢે માં સંપલા. અનબોક્સિંગ કરે છે. મારા પપ્પાએ પહેલી વખત લીધેલો નવો ફોન. અત્યાર લગીન જૂનામાંથી જ લીધેલો છે આ ફોન. આ જો, આજે પહેલી વખત નવો ફોન લીધો છે. અનબોક્સિંગ જો.
તમે આ મોકલો એનાથી એ ઓલી બનાવી નાખે. અહીંયા તમારે દેહામાં જ્યાં ને
આ જો અમારા તમે અમરેલીમાં આવો ને, તમારા મામાની દુકાન છે શ્રી હરિ. જો બોર્ડ દેખાડું તમને. સો શ્રી હરિ મોબાઈલ. તમારે લેવું હોય તો હેઠે તમને ફોન નંબર દેખાતો હોય છે, એમાં ફોન નંબર કરી લેવાનો સંપર્ક. શ્રી હરિ મોબાઈલ અનબોક્સિંગ.
અને મારો મોબાઈલ લઈને મારામાંથી એની લિંક મોકલી દે બધી, શેર કરો, શેર કરો.
બધા ફોન મળી જાય, આઈફોન ને બધું મળી જાય છે. તમારે લેવું હોય ને તો શ્રી હરિ મળે. હેઠે તમને ફોન દેખાય, ફોન નંબર દેખાય ને એમાં સંપર્ક કરી લેવો.
એટલે બતાવી દો.
કેમેરો બધું કરે.
Rajkamal Chowk, city mall complex, Shri Hari mobile Amreli.
અહીંયા ટાવર, તમને આ ટાવર દેખાય છે ને, આ શ્રી હરિ, જો આ શ્રી હરિ મોબાઈલ આ સર્કલ પાસેથી. આ રાજકમલ મેડિકલ છે એની બાજુમાં. અને અહીંયા ઓલો ટાવર છે ને, એ એની આગળ આગળ આવવાનો ટાવર છે. તમને હેઠે સંપર્ક ફોન નંબર દેખાતો હોય છે ને, એમાં તમારે સંપર્ક કરી લેવાનો.
બધાય ફોન મળી જશે તમને રિઝનેબલ ભાવમાં.
શ્રી હરિ મોબાઈલમાં.
એડ્રેસ.
જો અહીંયા ફોન નંબર એ તમને દેખાડું, ઉભા રહ્યો.
હાલો, હવા ભરવી જોઈએ આમાં બધું થઈ જાય.
ભાવેશ ગજેરા.
ક્યાંથી જવાનું બહાર?
અને
અમારા મામા ભાવેશ ગજેરા.
અને સતીશભાઈ રાદડિયા, આ મારા મામા છે. આ ફોન નંબર દેખાય?
ભાવેશભાઈ ગજેરા.
વાંહે જો.
એમાં તમારે સંપર્ક કરવાનો.
મને.
હાલો.